નમસ્કાર ગુજરાત, આજના સમાચારમાં મિત્રો તમારું સ્વાગત છે. સૌથી પહેલાં મિત્રો સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે મુખ્યમંત્રીની મિત્રો જાહેરાત છે. ગુજરાતના 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને 724 કરોડ રૂપિયાની મિત્રો સહાય જે છે એ મિત્રો ચૂકવાઈ. નમો લક્ષ્મી યોજના દ્વારા ધોરણ 9 અને 10 માટે 10,000 રૂપિયા અને ધોરણ 11 અને 12 માટે મિત્રો 15,000 રૂપિયા વાર્ષિક મિત્રો હવે સહાય મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો હવામાનની અંગે આંબાલાલ પટેલના મિત્રો મુખ્ય સમાચાર છે. હવામાન એક્સપર્ટ આંબાલાલ પટેલની ચેતવણી આપી છે કે 26 જૂન બાદ નવી વરસાદની સિસ્ટમ છે મિત્રો એ સક્રિય થશે. 26થી 30 જૂન સુધી ભારે વરસાદની શક્યતા આપણને ગુજરાતની અંદર મિત્રો જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટા સમાચાર આવી ગયા છે. ભારત સરકારે 1 જૂન 2025થી નવા નિર્ણયો જાહેર મિત્રો કરી દીધેલા છે. એપીએલ, બીપીએલ કાર્ડ ધારકોને 8 નવા મિત્રો લાભ મળશે. દર મહિને મફત અનાજ ઉપરાંત 1000 રૂપિયાની મિત્રો સહાય મળશે. ચોમાસાના લીધે મિત્રો આ જે અનાજ છે મિત્રો એ 3 મહિનાનું હવે એક હારે દઈ દેવામાં આવશે. અમુક એવા ગામડાઓ જે છે જેમાં એક હારે મિત્રો 3 વખતનું જે અનાજ છે મિત્રો એ અત્યારે દેવાનું ચાલુ છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ, પાન કાર્ડ ધારકો માટે મિત્રો ચેતવણી છે. પેન કાર્ડ ધારકો પર 10,000 રૂપિયાનો દંડ થશે જો તેમને ઈ કેવાયસી ના કરેલું હોય અથવા પેન કાર્ડ, બેન્કિંગ, રોકાણ, મિલકત અને ખરીદી વેચાણ લોન માટે આ વસ્તુ બધી જે છે તે મિત્રો જરૂરી છે. આવકવેરા વિભાગને આ એક્સપર્ટ દ્વારા નિવેદન આપેલું છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ ઉપર નવા નિયમો મિત્રો આવી ગયા છે. દિલ્હી સરકારે 1 જુલાઈથી જૂના વાહનો ઉપર એટલે કે 10 વર્ષથી વધુના વાહનો ઉપર ડીઝલ છે જે મિત્રો અને ઈંધન જે છે મિત્રો એ ન આપવાનો મિત્રો નિર્ણય લીધેલો છે. ગુજરાતમાં હજુ આ નિયમ મિત્રો લાગુ નથી, પરંતુ ભવિષ્યમાં મિત્રો આ જે નિયમ છે તે મિત્રો પ્રદૂષણના લીધે લાગુ પડી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો મહિલાઓ માટે નાણાકીય સહાય. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે લાડલી બહેન યોજના હેઠળ 1250ની જગ્યાએ 1500ની માસિક સહાય જે છે એની મિત્રો જાહેરાત કરી દીધેલી છે. ગુજરાતમાં પણ આવી એક યોજના ચાલુ થવી જોઈએ કે ન થવી જોઈએ મિત્રો તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો સબસિડી છે. રાજસ્થાનના સરકારે રાશન કાર્ડ ધારકો માટે 450માં એલપીજી સિલિન્ડરની જાહેરાત કરી દીધેલી છે. ગુજરાતમાં સિલિન્ડરના ભાવ 853 રૂપિયા છે, પરંતુ 300 રૂપિયાની સબસિડી પછી 500ની આસપાસ આપણને આ મળે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સહાય છે. પાક વીમા યોજના ખેડૂતોની સમસ્યા ઉકેલવા માટે ટોલ ફ્રી નંબર 14447 ઉપર જાહેરાત. પ્રાકૃતિક ખેતી ગુજરાતના કૃષિમંત્રી રાઘવજીભાઈએ પટેલે જાહેરાત કરી દીધેલી છે અને પ્રાકૃતિક ખેતી માટે હેક્ટર દીઠ 20,000 રૂપિયાની આપણને સહાય મળશે.
ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો 500 રૂપિયાની જે નોટ છે મિત્રો, એ બંધ થઈ શકે છે. હવે આ નોટ જે છે મિત્રો, એ તાત્કાલિક કોઈ એક દિવસમાં બંધ નહીં કરવામાં આવે. જેમ કે તમે જોયેલું હશે કે જે 2000 રૂપિયાની નોટ હતી એ માર્કેટમાંથી ધીરે ધીરે ગાયબ થતાં આપણને જોવા મળેલી હતી. એવી જ રીતે આ 500 રૂપિયાની જે નોટ છે મિત્રો, એ આરબીઆઈ માર્ચ 2026 સુધીની આસપાસ આ વસ્તુ મિત્રો 500 રૂપિયાની નોટ ઉપર કરી શકે છે. તો બસ આજના સમાચારમાં આટલું જ. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.